ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઉમલ્લા પોલીસ મથકમાં નોંધાયેલ ગુના હેઠળ 7 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને ઝડપી લીધા. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડીના ગુના હેઠળ છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી લીધા હતા. ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા વોન્ટેડ તથા પેરોલ ફર્લો જમ્પ આરોપીઓને પકડવા અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ, જેના અનુસંધાને પીએસઆઈ RS ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા જિલ્લાના બનેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરમિયાન બાતમી મળેલ કે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં પકડવાનો બાકી છેલ્લા 7 વર્ષથી નાસતો ફરતો લિસ્ટેડ આરોપી દિલીપભાઈ ગુસાભાઈ ઠુમર, રહેવાસી કામરેજ, જિલ્લો સુરત અને મૂળ રહેવાસી અનેડા ગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી, તેના ઘરે આવેલ છે. પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે સુરત જિલ્લાના કામરેજ ખાતે જઈને તપાસ કરીને દિલીપભાઈ ગુસાભાઈ ઠુમ્મરને આજરોજ તારીખ 18/11/2025ના રોજ ઝડપી લીધો હતો. આરોપી નંબર 2 ભીખીબેન ઉર્ફે ગીતાબેન અજય સંઘ વસાવા, રહેવાસી ઉમલ્લા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનાને તેના રહેણાંક ઘરેથી ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી માટે ઉમલ્લા પોલીસ મથકે સોંપ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.